હેલો મિત્રો, આપણે એક સરસ મજાનો સુવિચાર સાંભળીશું. Useful life advice, જીવન ઉપયોગી સુવિચાર. તો ચાલો સાંભળીએ. સમય સૌથી મોટો ગુરુ છે, જે શીખવાડે છે પણ ફી નથી લેતો. હંમેશા સાચું કામ કરો, કારણ કે ખોટી રીતથી મળેલી જીત પણ અંતે હાર બની જાય છે. જીવનમાં મુશ્કેલીઓ એટલે અંત નહીં, તેનો તો નવી શરૂઆતનો સંકેત છે. જીવનમાં મુશ્કેલીઓ એટલે અંત નહીં, તે તો નથી શરૂઆતનો સંકેત. જે પોતાને ઓળખી જાય છે તે આખી દુનિયા જીતી લે છે. સુખી થવા માટે ઘણું હોવું જરૂરી નથી, પરંતુ સંતોષી મન જરૂરી છે. ગઈકાલે શું ગુમાવ્યું તે ભૂલી જાઓ, આજ શું મેળવી શકાય તે વિચારો. સારા વિચારો એ જ સારા જીવનની શરૂઆત છે. જીવનમાં કઠિનાઈઓ આવે તો ગભરાશો નહીં, તે તમારું શક્તિશાળી સ્વરૂપ બહાર લાવે છે. દરેક દિવસને નવો મોકો સમજીને જીવજો. બીજાને ખુશ રાખવાનો પ્રયાસ કરો, તમને સુખ આપોઆપ મળશે. માટે મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.